અને ભગવાન વેદ વ્યાસ એવું કહેવા માગે છે પ્રથમ શ્લોકની અંદર કે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર પરમાત્મા રાધા સહિત અમે બધા તમને વંદન. બહુ સુંદર મજાનું આ પ્રથમ શ્લોકનું વિવરણ. હા, અને ત્યારબાદ સુખદેવજી મહારાજની વંદના કરતા કહે છે, તમે જો ક્રાંતિ છે આ ગ્રંથની, આ ભાગવત ગ્રંથની ક્રાંતિ છે કે વેદ વ્યાસજી સુખદેવજીને વંદન કરે છે. સુખદેવજી કોણ છે? હમ તમે બધા ઘણી બધી કથા સાંભળી ચૂક્યા છો. સુખદેવજી કોણ છે? વેદ વ્યાસના દીકરા છે. હવે તમે મને જવાબ આપો કે કોઈ પિતા એના દીકરાની વંદના કરી શકે? કોઈ પણ બાપ એના દીકરાની વંદના ન કરી શકે. અરે વંદના શું, વખાણ પણ ન કરી શકે સાહેબ. કોઈ પણ બાપ એના દીકરાના વખાણ કરે, દીકરાની પ્રગતિ અટકી જાય, આ શાસ્ત્ર કહે છે. પણ ભાગવતની અંદર ઉલટી ઘટના ઘટી કે સુખદેવજી મહારાજની વંદના ભગવાન વેદ વ્યાસ કરે છે. આ ગ્રંથની ક્રાંતિ છે.